બોટાદમાં દારૂના કાળાબજારી સામે પોલીસને મોટી સફળતા મળી છે. બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એલસીબી બોટાદે વિદેશી દારૂ અને બિયરનો વિશાળ જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી પાંચ આરોપીઓને પોલીસે ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક ધર્મેશ શર્માના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એજી સોલંકીના નેતૃત્વમાં એલસીબી ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. હ્યુમન સોર્સિસ પરથી મળેલી ચોક્કસ બાતમીના આધારે બોટાદથી સમઢિયાળા રોડ પર રામપરડા ગામના રહેવાસી રણજીતભાઈ સાંગાભાઈ કરપડાના ગોડાઉન વંડામાં દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે પાંચ આરોપીની ધરપકડ કરી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો, કાર સહિત કુલ ઓગણત્રીસ લાખથી વધુ મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બોટાદમાં દારૂના ગેરકાયદેસર વેપારી સામે પોલીસની આ સખત કાર્યવાહીથી દારૂના ધંધાર્થીઓમાં ખળભળાટ મચી ગયો. લાલજી મેર, Drashtikonnews, Botad.